ભરૂચ દાંડિયા બજાર દશાશ્વમેઘ ઘાટ સ્મશાનને અડીને ત્રણ જેટલી ભેંસો પૂરના પાણીમાં ફસાઈ જવા પામી હતી. નગરપાલિકા ફાયર ટીમ અને સામાજિક કાર્યકરો દ્વારા જીવ બચાવી લીધા હતા. ફાયર અને ડાઘુઓ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન કરી આ મૂંગા પશુઓને બચાવી લેવામાં આવ્યા હતા. પ્રાપ્ત વિગતો અનુસાર દાંડિયા બજાર દશાશ્વમેઘ ઘાટ સ્મશાનને અડીને ત્રણ જેટલી ભેંસો પૂરના પાણીમાં ફસાઈ જવા પામી હતી. સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી દ્વારા ભરૂચ નગરપાલિકાના નગરસેવક રાકેશ કહાર તેમજ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિને જાણ કરતા તેઓ દ્વારા ભરૂચ ફાયર વિભાગને જાણ કરેલ. ત્યારબાદ ભરૂચ ફાયર વિભાગમાં ફાયર ફાઇટર અને સ્મશાને મૃતદેહને અગ્નિ સંસ્કાર કરવા માટે આવેલ ડાકુઓ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન કરી આ મૂંગા પશુઓને બચાવી લેવામાં આવેલ હતી.
મારું નામ વંશ હર્ષી ધીરુભાઈ છે. ભરૂચ નગરપાલિકામાં ફાયરમેનની ફરજ બજાવું છું. આજ રોજ અમને સાંજના સમયે ધર્મેશભાઈ સામાજિક કાર્યકર્તાનો કોલ આવેલો કે દશાશ્વમેધ સ્મશાન આગળ ત્રણ ભેંસો છે, તે પાણીમાં ફસાયેલી છે, તેને રેસ્ક્યુ કરવા માટે આવો. તો કોલ આવતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને જોયેલું અને દશાશ્વમેધ સ્મશાન આગળથી અમે ત્રણ ભેંસોનું રેસ્ક્યુ કરેલું.